Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર નંબર 11 વિદ્યુત બોર્ડની પરીક્ષા 2025 માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો એ પાર્ટ નંબર 3, આ ત્રીજો વિડીયો છે. એના પહેલાં આપણે બે વિડીયો બનાવી ચૂક્યા છે, તો તમે આઈએમપી પ્રશ્નો માટે વિડીયો પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે સોલ્વ કરીએ. જો કે નીચે દર્શાવેલ પરિપથમાં બિંદુ એ અને બિંદુ બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ શોધો. જો અહીંયા R1, R2, R3 અને R4 આપેલા છે, તો સૌ પ્રથમ આને આપણે શોધવાના છે. તો અહીંયા R1 અને R2 વિદ્યાર્થી મિત્રો એ સમાંતર જોડાણમાં છે અને આનો જે જવાબ આવશે એ પરિણામી અવરોધ R4 અને R3 એ પછી એ શ્રેણી જોડાણમાં છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી જો સમજો, R1 અને R2 સમાંતર જોડાણમાં છે, આનો જે જવાબ આવશે એ RS, R4 અને R3 એ શ્રેણી જોડાણમાં છે, તો એનો જવાબ કેટલો આવે ટોટલ એ આપણે જોઈએ. જો અહીંયા સૌ પ્રથમ આપણે અહીંયા આગળ R1 અને R2 સમાંતર જોડાણમાં હોવાથી આપણે કઈ રીતે ફાઇન્ડ કરીશું? જો RP is equal to R1 plus 1 upon R2. Okay, કિંમત મૂકવાની. 1 અપોન R1 કેટલા છે? 5. અને 1 અપોન R2 બી કેટલા છે? 5. હવે છેદ સરખા તો અંશમાં ડાયરેક્ટ સરવાળો થાય, એટલે શું આવશે? 2ના છેદમાં 5. અને આ જવાબ શાનો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 1 અપોન આરપીનો આવ્યો. તેથી આરપીને જો સૂત્ર કર્તા બનાવીએ તો અહીંયા આપણે આરપી ઉપર લઈ ગયા તો અહીંયા પણ 5 ઉપર જશે ને 2 ક્યાં આવશે? નીચે આવશે. તો 5ના છેદમાં 2, જેનો જવાબ શું આવશે? 2.5. ઓકે, 2.5. અને આ શું આવ્યું? ઓમ. તો આરપી તમને કેટલા મળ્યા વિદ્યાર્થી મિત્રો? 2.5 ઓમ. ઓકે, જો આગળ એ સમતુલ્ય અવરોધ R4 અને R3 સાથે શ્રેણી જોડાણમાં છે, સિરીઝ કનેક્શનમાં છે, તો એના માટે જે પરિણામી જે જવાબ આવશે લાસ્ટ એ આવશે RS બરાબર RP plus R3 plus R4. Okay વિદ્યાર્થી મિત્રો, આરપી કેટલા મળ્યા તમને? 2.5. ઓકે, પ્લસ R3 કેટલા છે? જોઈ શકો છો ડાયાગ્રામમાં, સર્કિટમાં 5 ઓમ અને R4 કેટલા છે? એ પણ 5 ઓમ છે. તો અહીંયા બંને મૂકી દો કિંમત, 5 ઓમ, 5 ઓમ. શું જવાબ આવ્યો? 5 ને 5 10, 10 ને 2.5 કેટલા થશે? 12.5 ઓમ, જે પરિણામી તમને મળ્યું એ અને બી વચ્ચે. તો અહીંયા આગળ ઓપ્શન મેં ટીક કરેલો જ છે. જો કેટલો આવશે? 12.5 આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો બીજો આપણે પ્રશ્ન સોલ્વ કરીએ. આવા બોર્ડની પરીક્ષામાં આવા પ્રશ્નો આવી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો પેનિક નથી થવાનું, આપણે સિમ્પલી થોડુંક વિચારીને આ સૂત્રો એપ્લાય કરીને ગણવાનું છે, દિમાગ શાંત રાખીને. ચાલો જોઈએ આપણે બીજો પ્રશ્ન. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ છોકરાઓ કન્ફ્યુઝ થઈ જાય કે આ શું આપેલું છે અને એ અને બી વચ્ચે આપણે સમતુલ્ય અવરોધ શોધવાનો છે, તો કંઈ ખબર પડતી નથી કે શું છે. તો વિદ્યાર્થી મિત્રો, આને સિમ્પલી આ રીતે દોરી શકાય. જો આ ડાયાગ્રામને સિમ્પલી આ રીતે દોરી શકાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે ત્રણે ત્રણ આ વસ્તુ આ રીતે દોરી શકાય સિમ્પલી. એનો મતલબ એવો થયો કે અહીંયા જે આર આપેલા છે ત્રણે ત્રણ શામાં છે? સમાંતરમાં છે. ઓકે વિદ્યાર્થી મિત્રોને આ જંકશન એ પોઈન્ટ છે અને આ જંકશન બી પોઈન્ટ છે. ઓકે, તો આ જે ત્રણ આર આપેલા છે એ સિમ્પલી એને થોડુંક સીધું કરીને આ રીતે દોરી શકાય છે, આ રીતે. ને ત્રણે ત્રણ વસ્તુ શું છે ભાઈ? સમાંતરમાં છે. તો સિમ્પલી આપણે સૂત્ર એપ્લાય કરીએ. આરપી is equal to શું આવશે? 1 અપોન R1, R1ની જગ્યાએ આર જ છે, પ્લસ 1 અપોન R2, R2ની જગ્યાએ પણ આર જ છે, અને 1 અપોન R3, R3ની જગ્યા પણ શું છે? આર જ છે. તો અહીંયા આગળ શું જવાબ આવ્યો? છેદ સરખો તો ઉપર સિમ્પલી સરવાળો થશે, તો ઉપર 3 ને નીચે આર. આ છે 1 અપોન આરપીનો જવાબ. તેથી આને ઉલટાવો તો આને પણ ઉલટાવવું પડશે, તો આરપી બરાબર શું થશે? આરપી બરાબર આર બાય 3 થશે. ઓકે, આરપી બરાબર આર બાય 3 થશે. તો અહીંયા આગળ આપણે લખી દઈએ આરપી બરાબર આર બાય 3 ક્યાં છે ઓપ્શનમાં? તો એ આવશે ડી. ઓકે, નીચે દર્શાવેલ વિદ્યુત પરિપથનો બિંદુ પી અને ક્યુ વચ્ચેનો સમતુલ્ય અવરોધ ખાલી જગ્યા થાય. વિદ્યાર્થી મિત્રો, આપણને આ વસ્તુ આપેલી છે. અહીંયા આગળ જો R1, R2, R3, R4 અને R5 આપેલા છે. અહીંયા આગળ R1 અને R2 એ શ્રેણી જોડાણમાં છે, R3 અને R4 શ્રેણી જોડાણમાં છે, અને R1 અને R2નો જે જવાબ આવશે એ પરિણામી, R3 અને R4નો જે જવાબ આવશે એ પરિણામી અવરોધ, અને આ R5 એ ત્રણે ત્રણ શામાં છે? સમાંતર જોડાણમાં છે. તો પહેલાં આ બે શ્રેણી, આ બે શ્રેણી, આ બંનેનો જે જવાબ આવશે એ R5 સાથે સમાંતર શ્રેણીમાં છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખો, મેં અહીંયા આગળ જો R1 અને R2 બંને સમાંતર શ્રેણીમાં છે, તો મેં આ રીતે કર્યું છે RS1 બરાબર R1 plus R2, અને R1 4 છે, R2 5 છે, તો 4 પ્લસ 5 9. ઓકે, એ રીતે મેં R3 અને R4 જે શ્રેણી જોડાણમાં છે તો મેં આ રીતે કેલ્ક્યુલેશન કર્યું છે. બંનેનો જવાબ કેટલો આવ્યો છે? 9. હવે જો અહીંયા આગળ ડાયાગ્રામ જો R1 અને R2નો જે પરિણામી બળ અવરોધ આવે છે RS1, અને R3 અને R4નો જે પરિણામી અવરોધ આવે છે RS2, એ R5 સાથે સમાંતર જોડાણમાં છે. 1, 2 અને 3 સમાંતર જોડાણમાં છે, એટલે શું આવશે? જો અહીંયા આગળ RS1, RS2 અને R5 એ સમાંતર જોડાણમાં છે, સમાંતર જોડાણમાં છે. ઓકે, ને RS1ની જવાબ શું આવ્યો હતો? 9. RS2નો જવાબ શું આવ્યો હતો? 9. અને R5નો શું આપેલું છે આપણને? 9. તો દરેક 9 9 9 છે, તો પરિણામી જે મળશે 1 અપોન આરપી બરાબર, કારણ કે સમાંતર જોડાણ છે એટલે પેરેલલ કનેક્શન માટે આરપી અને એની બરાબર લખીએ આપણે તો 1 upon RS1, okay, plus 1 upon RS2 plus 1 upon R5. અને એની કિંમત મૂકો વિદ્યાર્થી મિત્રો. જો કિંમત મૂકીશું આપણે તો 1 અપોન 1ના છેદમાં 9 પ્લસ 1ના છેદમાં 9 પ્લસ 1ના છેદમાં 9. એટલે જવાબ શું આવ્યો? જ્યારે છેદ સરખા તો ઉપર ડાયરેક્ટ સરવાળો થઈ જાય, એટલે 3ના છેદમાં 9. અને આ જવાબ છે 1 અપોન આરપીનો. તો આરપી શોધીએ તો આને ઉલટાવવું પડશે, તો અહીંયા પણ આને ઉલટાવવું પડશે, એટલે 9ના છેદમાં 3 આવશે અને 3 3 9. તો જવાબ શું આવ્યો વિદ્યાર્થી મિત્રો? 3 ઓમ. જે છેલ્લું પરિણામી બળ, પરિણામી અવરોધ આવશે એ કેટલું આવશે? 3 ઓમ આવશે. ઓકે, તો આપણે અહીંયા આગળ જો ઓપ્શનમાં આપેલા છે કંઈ 3 ઓમ દેખાય છે કંઈ? હા, દેખાય છે. ક્યાં છે? એ સીમાં છે, 3 ઓમ. ઓકે, તો આ રીતે આપણે એક્ઝામ્પલ ગણવાનો રહેશે. ચાલો આગળ જઈએ. જો શું કીધું છે? આર અવરોધ ધરાવતા તારના 5 સમાન ટુકડા કરવામાં આવે તો આ ટુકડાઓને સમાંતર જોડવામાં આવે તો જોડાણને પરિણામી અવરોધ આર ડેક્સ હોય તો આર આર ડેક્સ શોધો. જો અહીંયા આગળ વસ્તુ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો. આર અવરોધ ધરાવતા એક તાર છે, એના 5 સરખા ટુકડા કરવાના છે, તો દરેક ટુકડાનો અવરોધ કેટલો થશે? આરના છેદમાં 5. કારણ કે એક આખો તાર હોય એનો અવરોધ આર હોય તો એના 5 સરખા ભાગ કરો તો દરેક જે એક ભાગ પાડ્યો આપણે, દરેક 5 ભાગ પાડ્યા અને દરેક એક ભાગનો અવરોધ કેટલો આવશે? આરના છેદમાં 5. અને આને હવે સમાંતર જોડાણમાં આપણે જોડવાના છે. આ પાંચે પાંચ ટુકડાને સમાંતર જોડાણમાં જોડીએ તો સૂત્ર શું આવશે? 1 અપોન આરપી બરાબર 1 upon R1 plus 1 upon R2 plus 1 upon R3 plus 1 upon R4 plus 1 upon R5. Okay, આ રીતે આવશે. હવે જો અહીંયા આગળ 1 upon R1, R1 બરાબર શું રાખવાના છે? આરના છેદમાં 5, કારણ કે દરેક અવરોધ જે આપણે 5 સરખા ભાગ પાડ્યા તો અવરોધ પણ 5 સરખા ભાગમાં બટાશે, એટલે વહેંચાશે. એટલે અહીંયા શું આવશે? આરના છેદમાં 5.
અહીંયા પણ સરખા જ છે એટલે આરના છેદમાં 5. અહીંયા પણ સરખા છે, આરના છેદમાં 5. અહીંયા પણ સરખા છે, આરના છેદમાં 5. અહીંયા પણ સરખા છે, આરના છેદમાં 5. હવે છેદનો છેદ ક્યાં જશે? અંશમાં જશે, એટલે 5ના છેદમાં આર વત્તા 5ના છેદમાં આર, કારણ કે આ છેદનો છેદ ક્યાં જતો રહે? અંશમાં. અહીંયા 5ના છેદમાં આર, અહીંયા પણ શું આવશે? 5ના છેદમાં આર, અને અહીંયા પણ 5ના છેદમાં આર આવશે. હવે જો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ શું આવ્યો? છેદ સરખા તો અંશમાં સરવાળો થાય. અહીંયા આગળ શું આવશે? આર, અને ઉપર 5 5 વખત છે, સરવાળો કરો તો કેટલા થાય? 25 થાય. અને અહીંયા વન અપોન આર ડેક્સ છે અને આપણે શોધવા શું નીકળ્યા છે? જો ગુણોત્તર આપણને શું કીધું છે? આર અપોન આર ડેક્સ શોધો. ઓકે, તો કંઈ વાંધો નહીં, મળી ગયો જવાબ આપણને. આર આપણે અહીંયાથી સામે લઈ જઈએ તો ઉપર આવશે. તો જવાબ શું આવ્યો? આરના છેદમાં આર ડેક્સ બરાબર 25. શું આવશે જવાબ? આરના છેદમાં આર ડેક્સ બરાબર 25. તો આ રીતે આપણે શોધવાનું છે. આમાં સિમ્પલ લોજિક એટલો હતો કે આર અવરોધ ધરાવતો એક તાર હોય અને એના 5 સરખા ભાગ કરો તો અવરોધ પણ એક ભાગનો અવરોધ કેટલો હશે? આરના છેદમાં 5. અને આ રીતે સૂત્ર મૂકીને આપણે મૂકવાના છે અને જવાબ આપણને મળી જશે. તો જો ક્યાં આપેલું છે? 25 દેખાય છે કોઈ જગ્યાએ? હા, આનો જવાબ શું આવશે? 25 આવશે. ચાલો આગળ જઈએ. નીચેનામાંથી કયું પદ પરિપથમાં વિદ્યુત પાવર દર્શાવતું નથી? કયું પદ વિદ્યુત પરિપથમાં પાવર દર્શાવતું નથી? વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો, વિદ્યુત પાવર માટે પી બરાબર છે વી આઈ. મેં તમને આને યાદ રાખવા માટે ઇઝીલી યાદ રાખી શકો, વી આઈ પી. તો એક સૂત્ર આ પણ છે વી આઈ, બરાબર, વી આઈ પી. એના બરાબર જો વીની જગ્યાએ આપણે ઓમના નિયમ પ્રમાણે મૂકીએ, વી બરાબર શું છે? I R, ઓમના નિયમ પ્રમાણે. તો વીની જગ્યાએ I R મૂકીએ તો I R multiply with I, હે ને? વીની જગ્યાએ I R અને આઈ તો હતા જ. તો અહીંયા આઈ અને આઈ ભેગા થઈને શું બનશે? I square R. તો એક તો આ સૂત્ર છે, બીજું આ સૂત્ર છે I square R, અને ત્રીજું શું છે કે આઈની જગ્યાએ વી મૂકી દો તો આઈની જે સૂત્ર કરતાં બનાવીએ તો શું આવે અહીંયા આગળ? વી અપોન આર. તો આની જગ્યાએ મૂકવો જોઈએ તો શું જવાબ આવશે? આઈની જગ્યાએ વી અપોન આર મૂકીએ આપણે તો આનો જવાબ આવશે V square divide by R square, કારણ કે અહીંયા I square છે ને ઇન્ટુ આર. તો આર ગયા, આર ગયા, તો અહીંયા જવાબ શું રહેશે? વી સ્ક્વેર અપોન આર. એનો મતલબ એવો થયો કે પીના ત્રણ સૂત્રો બને છે. પી બરાબર વી આઈ, વીઆઈપી બરાબર I square R અને બરાબર વી સ્ક્વેર અપોન આર. આ ત્રણ સૂત્રો બને છે. તો અહીંયા આગળ પ્રશ્ન શું છે કે તમે નક્કી કરો કે કોણ વિદ્યુત પાવર દર્શાવતું નથી. તો જો I square R, V I અને વી સ્ક્વેર આર તો દર્શાવે છે, કોણ દર્શાવતું નથી? I R square દર્શાવતું નથી. તો અહીંયા આપણે આટલું જ રાખીએ. બીજા વિડીયોમાં આપણે મળીશું, બીજા આગળના પ્રશ્નો આપણે એમાં સોલ્વ કરીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો.